હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Jyotsna's fusion recipeમાં. આજે આપણે બનાવીશું એકદમ તાજા, કૂણા તથા ફ્રેશ એવા સરસોના પાનનું શાક. આજે આપણે ફ્રેશ જ એવા ખેતરમાંથી કૂણા કૂણા પાનને તોડી અને તેનું શાક બનાવીશું. પંજાબી સ્ટાઇલથી sarso Da saag કઈ રીતે બને છે તે હું આજે તમને આ રીત બતાવીશ. વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જોવાનો આગ્રહ રાખજો. અમુક અમુક ટિપ્સ છે જે શાકને એકદમ સ્વાદિષ્ટ બનાવે છે, તે હું આગળ તમને શાક બનાવતા કહીશ. સુવાના ખેતરમાં આ રીતે અમુક અમુક જે સરસોના છોડ હતા તો તેમાંથી આપણે આ રીતે પાનને સરસ તોડી અને લઈ લીધા છે. તો સૌ પ્રથમ આપણે પાનને ચપ્પુની મદદથી કટ કરી લીધા છે. આ રીતે આ રીતે સરસ કટ થઈ જાય પછી આપણે તેને ધોઈ નાખીએ. તમે ઈચ્છો તો આખા પાનને ધોઈ અને પછી પણ કટ કરી શકો છો. જે આપણે સરસોનું શાક એકદમ દેશી સ્ટાઇલથી ચૂલા ઉપર જ બનાવીશું, જેથી કરી તેમાં રહેલા ન્યુટ્રિશિયન્સ એકદમ જળવાઈ રહે અને શાક પણ એકદમ સ્વાદિષ્ટ બનશે. પ્રથમ આ રીતે આપણે ચૂલાને સરસ પેટાવી લીધો છે અને તેમાં એક તપેલું મૂકી અને બે ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. બે ગ્લાસ જેટલું પાણી એડ થઈ જાય પછી આપણે તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીએ. પાણી સરસ ઉકળી જાય પછી આપણે જે કટ કરેલા પાન છે તેને તેમાં એડ કરી દઈએ તપેલામાં. તમે જોઈ શકો છો કે અત્યારે પાનની ક્વોન્ટિટી વધારે લાગે છે, પરંતુ જેમ તે બોઇલ થશે તેમ તેની ક્વોન્ટિટી ઘટી જશે. હવે આપણે ઢાંકણ ઢાંકી અને તેને બોઇલ થવા માટે રાખી દીધો છે. ત્યાં સુધી આપણે ખાંડણીમાં આદુ, મરચાં, લસણની પેસ્ટને બનાવી લઈએ. આ રીતે હાથની મદદથી જ ખાંડી લઈએ. ખેતરમાં ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે અને ભોજનમાં એ મીઠાશ ખૂબ જ અનેરી હોય છે. આપણે સારી રીતે આ રીતે ખાંડણીમાં આદુ, મરચાં, લસણની પેસ્ટને ખાંડી લીધી છે. હવે આપણે પાનને બોઇલ થવા માટે મૂક્યા છે તેને ચેક કરી લઈએ. લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે તો ખોલી અને ચેક કરી લઈએ.
જોઈ શકો છો કે પહેલાં કરતાં ક્વોન્ટિટી તેની અડધી થઈ ગઈ છે. આ રીતે ચમચાની મદદથી આપણે તેને પ્રેસ કરી અને ચેક કરી લીધું છે. ઢાંકી અને હજુ થવા દઈએ. આ રીતે એક નંગ ડુંગળીને ચોપ્ડ કરીને લીધેલી છે અને એક નંગ લસણને લીધું છે કટ કરીને. સૂકું લસણ પણ લીધું છે અને લીલું લસણ પણ લીધેલું છે. આ રીતે સરસ બોઇલ થઈ જાય પછી આપણે તેમાંથી પાણી બધું રિમૂવ કરી લેવાનું છે અને આ રીતે ઝેરણી આવે તેનાથી સારી રીતે પ્રેસ કરી અને પાનને સરસ ઘૂંટી લઈએ તપેલામાં જ. લગભગ આ પ્રોસેસ આપણે બેથી ત્રણ મિનિટ માટે કરવાની છે. હવે આપણે સરસોના શાકમાં એડ કરવા માટે બેસન લઈ લીધું છે. બેથી ત્રણ ચમચી જેટલું લેવાનું છે અને પાણીમાં એડ કરી અને તેની સારી રીતે પેસ્ટ બનાવી લઈએ. બેસનની પેસ્ટમાં આ રીતે લમ્સ ના રહે તે માટે હાથથી જ આપણે ભાગી દઈએ. અને સરસોના શાકમાં આપણે એક ગ્લાસ જેટલું ઠંડુ પાણી એડ કરી અને આ રીતે તેમાં બીજું વધારાનું જે પાણી હોય તે રીતે કાઢી અને લાડવા વાળી લઈએ. પ્રેસ કરતા જઈ અને સરસ લાડવા વાળી લેવાના છે. મીન્સ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તેમાં પાણી જરાય પણ ના રહેવું જોઈએ. આ રીતે થાળીમાં પાનને લઈ અને બોઇલ્ડ કરેલા પાનને સરસ હાથની મદદથી છૂટા પાડી લઈએ. આ મેં બતાવેલી પ્રોસેસ કરવી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે તેમાં કડવાહટ હોય છે તે નીકળી જશે. હવે આપણે ફરીથી ચૂલા ઉપર તપેલું મૂકી અને તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. એક ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. ખૂબ જ બેઝિક મસાલાથી આપણે સરસોનું શાક બનાવીશું, તે પણ ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. ચોપ્ડ કરેલી ડુંગળી અને લસણને એડ કરી દીધું છે. ત્યાર પછી આદુ મરચાં લસણની પેસ્ટને એડ કરી અને બરાબર સાંતળી લઈએ. ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે સાંતરવાની છે. ડુંગળી સરસ સંતરાઈ ગઈ છે. હવે આપણે તેમાં બે ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈએ. અડધી ચમચી હળદર પાવડર મુજબ મીઠું અને ગરમ મસાલો તે પણ આપણે જાતે ખાંડીને તૈયાર કરેલો છે તે એડ કરી દઈએ. અને સારી રીતે આ રીતે વઘારને સરસ મિક્સ કરી થોડું પાણી એડ કરી દઈએ, જેથી મસાલા બળી ના જાય. તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવાનું છે અને આપણે હવે સરસોના પાનને એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈએ.
આ પ્રોસેસ આપણે ચૂલામાં રહેલા અંગારાથી જ કરીશું. જેથી કરી આપણે બેસનની જે પેસ્ટ બનાવી છે તે હવે એડ કરીશું, જેથી તે બળી ના જાય અને તળિયે ચોંટી ના જાય. તેના માટે આપણે બનાવેલી પેસ્ટને એડ કરી અને આ રીતે ચમચાની મદદથી સતત હલાવતા રહેવાનું છે. લોટ તપેલાના તળિયે ચોંટી ના જાય અને કાચો પણ ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. બેથી ત્રણ મિનિટ માટે સતત આ રીતે હલાવતા રહેવાનું છે. તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ દેશી સ્ટાઇલથી ચૂલા ઉપર બનાવેલું સરસોનું શાક. સાથે આપણે મેથીના થેપલા સાથે સર્વ કર્યું છે. જો તમને આજની મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મળીએ નવી નેક્સ્ટ રેસીપીમાં. Thank you for watching. Bye, take care of you. લાસ્ટમાં નેચરલી નજારો જોવાનું ના ચૂકતા.